ગીર સોમનાથના તાલાલામાં માર્કેટિંગ યાર્ડમાં સિઝનના અંતિમ દિવસો અને વરસાદનું વહેલું આગમન થતાં તાલાલામાં મેંગો માર્કેટમાં કેસર કેરીના બજાર ભાવમાં પ્રતિ બોક્સમાં હાલ ઓછો ભાવ જોવા મળી રહ્યો છે. ફળોના રાજા તરીકે જેની ગણના થાય છે અને તાલાલા તેમજ ગીરમાં પાકતી કેસર કેરીની આવકમાં હાલ વધારો થતાં બજાર ભાવમાં રૂપિયા 150થી લઈને 200 સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. 22મી એપ્રિલે વર્ષ 2017ની સિઝન શરૂઆત થઈ હતી, ત્યારથી કેરીની આવકમાં વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે. ગત વર્ષે સિઝનમાં તાલાળા મેંગોમાં માર્કેટમાં 10 લાખ કરતાં પણ વધુ કેરીના બોક્સની આવક થઈ હતી, પરંતુ ચાલુ વર્ષે સમય કરતાં એક પખવાડિયું વરસાદ વહેલો આવતા હાલ તાલાળા મેંગો માર્કેટમાં 9.5 લાખ બોક્સની આવક થવા પામી છે, જે આગામી સમયમાં વધે તો ગત વર્ષ કરતાં પણ વધુ બોક્સની આવક થવાની શક્યતા રહેલી છે. મેંગો માર્કેટના અધિકારીઓ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ગત વર્ષે કેરીના બજાર ભાવ ઊંચા હતા અને 423 નીચામાં 283 જેટલા જોવા મળ્યા હતા, જેની સામે ચાલુ સિઝન ઊંચામાં 320 અને નીચામાં 225 રૂપિયા જેટલો રહ્યા છે. વહેલા વરસાદને કારણે કેરીની આવકમાં વધારો થતાં બજાર ભાવો ગગડી રહ્યા છે. જો કેરીની આવક આમ જ ચાલુ રહી તો ભાવ હજુ પણ ગગડી શકે છે, જેની ખોટ ખેડૂતોને સહન કરવી પડે છે. વરસાદના કારણે ખેડૂતોના બગીચામાં કેરીનો પાક ઝડપથી ઉતારી રહ્યા છે અને નીચા ભાવે માર્કેટ યાર્ડમાં વેચી રહ્યા છે. ત્યારે આવક વધુ પણ ભાવમાં ઘટાડો જોવા મળતા ગ્રાહકોમાં ખુશી અને ખેડૂતોમાં હાલ ગમ જોવા મળી રહ્યો છે. Rajni Kotecha, Vnews, Gir Somnath.